સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. નવરાત્રિના પ્રારંભમાં જ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફ દ્વારા એક વિચિત્ર હરકત કરવામાં આવી. બળાત્કારી આસારામનો ફોટો મૂકીને હોસ્પિટલના સિનિયર ડોક્ટર અને સ્ટાફ દ્વારા તેની પૂજા આરતી કરવામાં આવી હતી. રેપ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામનો ફોટો સરકારી હોસ્પિટલમાં મૂકીને તેની પૂજા આરતી કરીને અન્ય લોકોને પણ હિપ્નોટાઇઝ કરવાનો પ્રયાસ અહીં થતો હોવાનું પણ સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, બળાત્કારી આસારામની પૂજા આરતી કરવામાં પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જિગીષા પાટડિયા સહિતના સ્ટાફના લોકો પણ હાજર હતા. આ ઘટના સંબંધિત હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પણ પહેલેથી કોઈ જાણ ન હતી, જેના કારણે પ્રશાસન પર અનેક પ્રશ્નો ઊભા થયા છે.
સદર બાબતે એક કર્મચારી દ્વારા મને ફ્રૂટ વિતરણ માટેની પરમિશન બાબતે રવિવારે ફોન કરેલો હતો. એટલે મેં એમને વર્બલી એવું જણાવેલું હતું કે આવતીકાલે જ્યારે તમે ફ્રૂટ લાવો ત્યારે ફ્રૂટની ક્વોલિટી બતાવીને ત્યાં ઓન ડ્યુટી સીએમઓ હોય તેની મંજૂરીથી તમે ફ્રૂટ વિતરણ કરી શકો છો. ત્યારબાદ ગઈકાલે મારા પર ત્યાં સિક્યુરિટી ઓફિસરનો ફોન આવ્યો કે આ લોકો આસારામ બાપુનો ફોટો મૂકીને આરતી કરી રહ્યા છે. એટલે મેં તાત્કાલિક બંધ કરાવીને બધું હટાવી લેવાની સૂચના આપી અને મારા સાથી ડૉક્ટર ભરત પટેલને ત્યાં રૂબરૂ મોકલી અને બધી તમામ પ્રવૃત્તિઓ બંધ કરાવી હતી અને ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ હતો તેને પણ તાત્કાલિક અસરથી હટાવી લેવામાં આવે છે અને સદર બાબત ફરીથી પુનરાવર્તન ન થાય એને માટેની સ્ટ્રિક્ટ સૂચનાઓ બધાને આપી છે. અને કોઈ સિક્યુરિટી ગાર્ડ આની સાથે જાય ફ્રૂટ વિતરણ માટે પણ અને એની લેખિત મંજૂરી વગર ના થાય એ પ્રકારની સૂચનાઓ આપી દીધી છે, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ બને ના.